નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો વરસાદી વાતાવરણ ચાલુ છે. ગામ ખાખરાળા મતિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. આ આપણે હળદરના ખેતરમાં ઊભા છીએ અત્યારે. હળદરને તો ખાસ કરીને તાપમાનની ઇફેક્ટ વધુ થતી હોય છે. વરસાદી વાતાવરણ એને બહુ અનુકૂળ આવતું હોય છે. ખાસ કરીને ભાદરવામાં જે તાપમાન ઓછું જાય, એ ઓછું તાપમાન હોય એમ હળદરને વધારે અનુકૂળ આવે. તો તમે જોઈ શકો છો આ ગ્રીનરી. પણ આ જ વાતાવરણ અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રોના પાથરા પડેલા છે, એને બહુ મોટું નુકસાન છે. 39 નંબરને બીજી જે આપણે ટૂંકી મુદતની હતી અને વાવણીનું વાવેતરની હતી જે એ બધી વરસાદી વાતાવરણમાં આવી ગઈ છે. છેલ્લા ચારક દિવસથી આમનું સતત વરસાદી વાતાવરણ તમે જોઈ શકો છો. આ વિડીયોમાં તો કેટલી સ્પષ્ટ દેખાય છે, વરસાદ ચાલુ છે અને પાછળ વરસાદ આવે એવું પણ બહુ દેખાય છે. એટલે ખેડૂતો માટે આ એક ચિંતાનો વિષય કહેવાય કે ખાસ કરીને નિરણ અને મગફળીનું બહુ મોટી નુકસાન થતી હોય છે.